રસ્તામાં કંઈક આવો નજારો છે ગાઈસ, તમે ચેક કરો. વાહ, ચેક કરો ગાઈસ, આ રથ છે ભગવાનનો. ભાવનગરથી તિરુપતિ બાલાજી રોડ ટ્રીપનો આજે તિરુપતિ બાલાજીની અંદર ત્રીજો દિવસ. હા ગાઈસ, બરોબર સાંભળ્યું છે. અત્યારે વાગી ગયા છે 3:30 બપોર પછીના અને અમે તૈયાર થઈને જઈ રહ્યા છીએ અત્યારે પદ્માવતી ટેમ્પલ. મા જગદંબાના દર્શન કરવા જાય છે પદ્માવતી માતાના, જે વિષ્ણુ ભગવાનના ધર્મપત્ની છે. હા ગાઈસ, તો હવે આપણે જાશું પદ્માવતી ટેમ્પલ. તમે ફૂલ તૈયારીમાં રહેજો. આજના દિવસે આપણે બધા જ મંદિર એક્સપ્લોર કરવાના છે તિરુપતિની અંદર. હા ગાઈસ, તો ચાલો જઈએ આપણે તિરુપતિ બાલાજીના દર્શન કર્યા, તિરુપતિ બાલાજીના ધર્મપત્નીના દર્શન કરીએ, જેનું નામ છે પદ્માવતી. મિત્રો, આપણી ડાબી બાજુમાં તમે જો બાલાજી ભગવાનના ભાઈ ગોવિંદા, બરોબર ને ભાભી? ગોવિંદા ટેમ્પલ. આપણે ગોવિંદા ટેમ્પલના બાજુમાં તે આપણે હોટલ લીધી છે. આ છે ગોવિંદા ટેમ્પલ, બહુ ભવ્યાતિ ભવ્ય મંદિર છે. આપણે ત્યાં પણ જવાનું છે. મિત્રો, આ હજી તમે ડાબી બાજુ જુઓ, ગોવિંદા ટેમ્પલ કેટલું મોટું છે અને જે અંદર જઈને દર્શન કરવાની જે મજા છે ને હું તમને સાંજના આપીશ. અને બહુ મસ્ત લાઇટિંગ થાય છે અહીંયા. આજના દિવસે આપણે પૂરેપૂરું તિરુપતિ સિટી એક્સપ્લોર કરવાનું છે, જેની અંદર આ બધા તિરુપતિ બાલાજીના ધર્મપત્ની, તેમના ભાઈ, ઇસ્કોન ટેમ્પલ, રામા ટેમ્પલ, કપિલા તીર્થ, આ બધા જ મંદિર આપણે એક્સપ્લોર કરવાના છે. તો તમે કન્ટિન્યુ રહેજો. હા, એ વાલા જો મંદિર હે, અહીંયા જે મંદિર છે ને એ ગોવિંદા ટેમ્પલ છે. હા, ગોવિંદા ટેમ્પલ ગાઈઝ. હા, ચેક કરો.
जो आता ना
નાની નાની ગલીઓમાંથી આપણે ગાડી કાઢીએ છીએ. જો તમે બિલ્ડિંગ જોવો છો ને, ત્યાંથી આપણે ટિકિટ લીધી હતી અને એનું નામ છે વિષ્ણુ નિવાસ. હા अभी ये जो रथ पड़ा है वो कौन सा है?
नहीं है ना। और वही अब 2-3 दिन में खिंचाएगा रथ।
हाँ, ये क्या है वो?
तो भगवान का रथ कर वो रथ खिंचाते हैं, उसे पंडित बैठा रहता है, वेद पुराण पूरा फूल से सजाया जाएगा मूर्ति से।
हाँ। અચ્છા, તો જે મેં તમને બોલો, હું તમને આ ક્લિપ બતાવું છું. એ ક્લિપમાં છે ને જે રથ છે ને એ બ્રહ્મોત્સવ થવાનો છે. બહુ જ ભવ્યાતિ ભવ્ય બ્રહ્મોત્સવ થશે. અને
विष्णु जी का टेम्पल है, भर रहे हैं ना, ये पानी भर रहे हैं, इसी में फिर से परिक्रमा लगाएंगे ભગવાન का रथ से।
અચ્છા, આ જે તમે તળાવ જોવો છો ને, આમાં ગણેશ ભગવાનની પરિક્રમા માટે અત્યારે જો પાણી ભરે છે અંદર. તો બંને બાળકોને હે
ઓલું બંદર ઈ તળાવે છે ઈ બંધ કાઢી.
હા, અચ્છા, હા હા હા, બંને બાળકોને મુંડન થઈ ગયું છે. બાલાજીને આપણે વાળ બધા જ અર્પણ કરી દીધા છે, જોઈ શકો છો. મેં પણ અને પૂનમે પણ ગાઈસ, બરોબર. તો
ये लेना पड़ेगा, ये गाड़ी जो बाइक इधर इधर।
ચેક કરો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ પદ્માવતી ટેમ્પલ અને આ છે ઉપર ફ્લાયઓવર તિરુપતિ બાલાજી.
ઓલું બંદર ગાડી.
બધા મંદિરના ટ્રસ્ટ દ્વારા બનાવેલા.
તો મિત્રો, આ જે ફ્લાયઓવર છે, હવે આ ભાઈ તું બોલી લેતે.
કરો એમ કરો.
અચ્છા, તો મિત્રો આ બધા જે ફ્લાયઓવર તમે જોવો છો ને, જે ભવ્યાતિ ભવ્ય, એ બધા ફ્લાયઓવર મંદિરના ટ્રસ્ટ તરફથી બનાવવામાં આવ્યા છે. અને અહીંયા જો બહુ સરસ મજાનો રિલાયન્સ સ્માર્ટ કરીને મોલ છે અહીંયા. વાહ, ચાલો ગાઈસ આગળ જઈએ. મિત્રો, ફ્લાયઓવરનું સ્ટ્રક્ચર જુઓ જે તિરુપતિ ટ્રસ્ટ તરફથી બનાવવામાં આવ્યું છે, નેક્સ્ટ લેવલ. વાહ. અને આ ગાઈસ બીજી એક મોટી અપડેટ, તિરુમાલા તમે જાઓ જ્યારે બાલાજીના દર્શન કરવા માટે, ત્યારે તમે ભૂલથી પણ વિચારતા નહીં કે ત્યાં નોનવેજ મળશે, જરાય નહીં. પ્યોર વેજ ત્યાં 100%. ગવર્મેન્ટે બેન લગાડેલું છે, કોઈ જ વસ્તુ એલાઉડ નથી નોનવેજની. તમાકુ પણ ઉપર લઈને નથી જવા દેતા. નોનવેજની વાત તો વર્ષો, આમ કહેવાય ને અરબો વર્ષ જૂની થઈ ગઈ. હા, તો ગાઈઝ બહુ સારું કહેવાય કે અહીંયા નોનવેજનું પ્રથા નથી. વાહ. તો આપણે પદ્માવતી ટેમ્પલ પહોંચી ગયા છીએ અને બહારનો આવી રીતે વ્યૂ છે, ચેક કરો. જ્યારે તમે આવો ત્યારે જો HDFC bank પણ છે, પાર્કિંગ પણ છે. પૂરેપૂરા તિરુપતિ બાલાજીની અંદર ક્યાંય પણ પેડ પાર્કિંગ નથી, ઓનલી ફોર ફ્રી પાર્કિંગ. આપણે તિરુપતિ બાલાજીનું પદ્માવતી ટેમ્પલમાં આવી ગયા છીએ અને અહીંયાથી ધીમે ધીમે ચાલતા ચાલતા અંદર જઈએ છીએ આપણે. હા, અહીંની બજાર છે પદ્માવતી માતાના મંદિરે જવાની. અને હું, મોરિયન, પૂનમ, વિરાંશ ને ભાભી બધા આવી ગયા છે, દર્શન કરવા માટે જઈએ છીએ. વાવ ભાઈ સાહેબ, what A view! મસ્ત મજાનો વ્યૂ આવી ગયો છે ગાઈસ, તમને પણ બતાવું. મૂર્તિ ચેક કરો, એન્ટ્રન્સમાં જ આ મૂર્તિ મૂકી છે. વાહ. મિત્રો, મારી પાછળ કુંડ જોવો, કેવો સરસ મજાનો કુંડ આવી ગયો છે. પદ્માવતી ટેમ્પલે આવી ગયા છીએ આપણે. ચેક કરો આ કુંડ, વાહ, કેટલું નીટ એન્ડ ક્લીન છે જોવો ગાઈસ. સામે મંદિર છે ગાઈસ, આવડું આ પદ્માવતી ટેમ્પલ છે, ચેક કરો. તો મિત્રો, હમણાં 3-4 દિવસની અંદર અહીંયા બહુ મોટો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ થવાનો છે. એ પ્રોગ્રામ છે, પ્રોગ્રામ નો કે ઉત્સવ કહેવાય, ઉત્સવનું નામ છે બ્રહ્મોત્સવ. બ્રહ્મોત્સવમાં એવું હોય છે કે બ્રાહ્મણો દ્વારા મંત્ર ઉચ્ચાર કરીને જેટલા અહીંયા રથ બનાવવામાં આવ્યા છે, હા, જેટલા રથ બનાવવામાં આવ્યા છે, જે મેં તમને આગળ ક્લિપમાં બતાવ્યો રથ, એ બધા જ તિરુપતિની અંદર ઘણા બધા રથ છે.
यहाँ भी गाड़ी लगाएंगे, कोई है नहीं चार्जिंग।
એ રથ લઈને બધા બ્રાહ્મણો નીકળશે મંત્રોના ઉચ્ચાર કરતા કરતા અને આખું તિરુપતિ બાલાજી સજાવશે, ડેકોરેશન કરશે. બહુ મજા આવવાની છે ગાઈઝ. અમે અહીંયા નથી રહી શકવાના, અમારે નીકળી જવાનું છે આવતીકાલે. પછી નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ત્યારે એ જોઈશું. અત્યારે આપણે પદ્માવતી ટેમ્પલ જઈએ છીએ. અહીંયા પણ મસ્ત મજાની માર્કેટ છે.
તો મિત્રો, આવી ગયા છીએ આપણે સૂર્યનારાયણ દેવતાના મંદિરે. મિત્રો, ત્યાં છે ને પદ્માવતી માતાનું મંદિર છે, જે વિષ્ણુ ભગવાનના ધર્મપત્ની છે. તમે શિખરના દર્શન કરી લો, કેમ કે અંદર મોબાઈલ એલાઉડ નથી, એટલે ત્યાં મોબાઈલ હું લઈ જઈ નહીં શકું. તો ચાલો ગાઈઝ, હું દર્શન કરી આવું પહેલાં. ગાઈઝ, આપણે અંદર મોબાઈલ લઈને નહીં જઈ શકીએ. અહીંયા મંદિર છે, તમે ચેક કરો. મોબાઈલ આપણે જમા કરાવી દઈએ, પછી આપણે મંદિરમાં દર્શન કરાવીએ, પદ્માવતી માતાના દર્શન કરી લઈએ, પછી હું તમને મળું. જગ્યાએ મોબાઈલ જમા કરાવી દેવાના છે, તમે ચેક કરો.
3 hours later.
મિત્રો, મસ્ત મજાના દર્શન થઈ ગયા છે, મોબાઈલ પણ લઈ આવ્યા છીએ. અને હા ગાઈસ, જો હવે જાતા જાતા તમને એક આ લુક બતાવી દો અહીંયા લેકનો. અહીંયા બહુ જ મોટું ફંક્શન થવાનું છે. બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, વેદ પાઠ, મંત્રોથી આખું તિરુપતિ ગુંજી ઉઠવાનું છે. 4 દિવસના અંદર ફંક્શન થવાનું છે. હવે અમે જઈએ છીએ. હા, देखो यहाँ पे સજાવટ का सब કામકાજ શરૂ હો ગયા. દેખો, બહુત ही ભવ્યાતિ ભવ્ય અહીંયા મસ્ત પ્રસંગ થવાનો છે. આખા બાલાજીની અંદર, તિરુપતિ બાલાજીની અંદર બધી જ વસ્તુ સજાવી દેવામાં આવશે. બ્રહ્મોત્સવ નામ જ એવું છે, બ્રહ્મોત્સવ, અમારા નામ પરથી છે બ્રહ્મોત્સવ. તો ચાલો ગાઈસ, જઈએ આપણે અત્યારે કપિલાથી. મિત્રો, ચેક કરો, અમ્માવારી ટેમ્પલ, પદ્માવતીમાં જગદંબાના દર્શન કરવા આવ્યા હતા. તમે ચેક કરો, અહીંયા તળાવ જુઓ, આ લેક છે. અહીંયા જે ઉત્સવ થવાનો છે ને એની બધી ફૂલ તૈયારી ચાલી રહી છે. તમે જોઈ લ્યો, સામે જે તમે જોઈ રહ્યા છો એ પદ્માવતી મૈયા છે, વિષ્ણુ ભગવાનના ધર્મપતિ છે. ચાલો ગાઈસ, જઈએ આપણે કપિલા તીર્થ. મિત્રો, તિરુમાલાનો નજારો જોવો ગાઈસ, આ છે તિરુમાલા. ઓ ભાઈ સાહેબ, એની તળેટીમાં આપણે શ્રી મહાદેવના દર્શન કરવા જવાનું છે.
एक को तो मतलब लगा लो कि नहीं कुछ भी नहीं है।
ઓ ભાઈ સાહેબ, હવે અમે જઈ રહ્યા છીએ અત્યારે કપિલા તીર્થ, જો મહાદેવનું મંદિર છે ત્યાં.
दुकान खुला है कि वो उधारी ही इतने वो दे रहे हैं, उधारी बनाते हैं, एडवांस ले लो, जैसे सामान लेते हो उसके लिए जो सामान को पैसे दे दो, हमारा सर्विस को पैसा बनने के बाद वो उधार।
વાહ મિત્રો, હવે પહોંચી ગયો છું કપિલા તીર્થ. હા ગાઈસ, ચેક કરો, વાહ, શ્રી કપિલા તીર્થ, તિરુપતિ, આંધ્રપ્રદેશ. વાહ.
હું પહોંચી ગયો છું અત્યારે તિરુપતિ બાલાજીની અંદર કપિલા તીર્થ, બહુ જ પ્રસિદ્ધ મંદિર છે શ્રી મહાદેવનું કપિલા મંદિર તરીકે. હા ગાઈસ, જોઈ શકો છો સરસ મજાનું કપિલા તીર્થ મહાદેવ. વાહ.